અંકલેશ્વર ડેપોમાં બસની બ્રેક નહીં લાગતા સોસાયટીની દિવાલ તૂટી પડી, ઘટના CCTVમાં કેદ.
ભરૂચ જિલ્લાના અંકલેશ્વર શહેરના જૂના એસટી બસ ડેપો ખાતે એસટી બસ સોસાયટીની દિવાલમાં ભટકાતા અકસ્માતની ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ હતી. મળતી માહિતી મુજબ અંકલેશ્વર શહેરના જૂના એસટી બસ ડેપો ખાતે અંકલેશ્વર હાંસોટ રૂટની એસટી બસના ડ્રાઈવરે બસ સ્ટેન્ડ પરિસરમાં જ અકસ્માત સર્જ્યો હતો, જેમાં એસટી બસ ડેપોમાં પ્રવેશતા જ ડ્રાઈવર દ્વારા બસ થોભાવવાની જગ્યાએ બ્રેક નહીં લાગતા એસટી બસ ડેપો કમ્પાઉન્ડની બાજુમાં આવેલી ભાગ્યોદય સોસાયટીની દિવાલ સાથે ધડાકાભેર અથડાઈ હતી. આ અકસ્માતમાં સોસાયટીની દિવાલ ધરાશાયી થઈ તૂટી પડી હતી. બનાવના પગલે ભાગ્યોદય સોસાયટીના રહીશોમાં એસટી બસના ડ્રાઈવર વિરુદ્ધ રોષ ભભૂકી ઉઠ્યો હતો. Report by Ketan Mehta, Bharuch.